તો ભાજપ શાસિત સુશાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતા કામરેજ તાલુકા ભાજપ દ્વારા કાર્યશાળા યોજાઈ હતી. કામરેજના મંછાબા હોલ ખાતે આયોજિત કાર્યશાળામાં સુરત જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી કિશન પટેલ, રાજેશ પટેલ સીમાડી સહિત સુરત જિલ્લા, તાલુકા ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. કિશન પટેલે કહ્યું હતું કે મોદી શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતા ગુરુવારથી સંકલ્પ સિદ્ધિ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા કેન્દ્ર સરકારમાં અગિયાર વર્ષના સમયમાં કરેલી કામગીરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા જન જન સુધી પહોંચાડવાની કામગીરી છે. મોદી સરકાર દ્વારા લેવાયેલા નિર્ણય જેમ કે ત્રણસો સિત્તેર કલમ, વકફ બોર્ડ, રામ મંદિર જેવા અનેક ઐતિહાસિક નિર્ણયો ભાજપ સરકારમાં લેવામાં આવ્યા છે, જેની જન જન સુધી માહિતી આપી લોકોને માહિતગાર કરવા માટે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ શક્તિ કેન્દ્રો બૂથ લેવલ સુધી ભાજપ કાર્યકરો લઈને જશે, જેનાથી લોકોમાં જાગૃતિ, રાષ્ટ્રપ્રેમ ભાવના જાગે, જેના ભાગરૂપે આવનાર સમયમાં અન્ય કાર્યક્રમો પણ શરૂ થશે.
જી, આપનો પરિચય.
મારું નામ કિશનભાઈ પટેલ, સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે.
જી, આજે આ જિલ્લામાં શું કાર્યક્રમ કરવાનો છે, શું ભારતીય જનતા પાર્ટી દ્વારા તે જણાવો.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યારે આજથી સંકલ્પથી સિદ્ધિ મોદી સરકારના અગિયાર વર્ષના સુશાસનના કાર્યશાળાના પ્રોગ્રામો ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એક એવી સરકાર છે કે પોતે કેન્દ્ર સરકારમાં અગિયાર વર્ષમાં કરેલા કાર્યોની હિસાબ અમારા કાર્યકરના માધ્યમ દ્વારા જન જન સુધી, શક્તિ કેન્દ્ર સુધી, બૂથ સુધી કાર્યકરો દ્વારા અમે આપવા જઈ રહ્યા છીએ. અને આમાં મોદી સરકારે કરેલા દરેક કામો અને લીધેલા નિર્ણયો જેવા કે ત્રણસો સિત્તેરની કલમ, વકફ બોર્ડ, રામ મંદિર, આવા અનેકવિધ ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે. ત્યારે આ દરેક સિદ્ધિઓ આપણા જન જન માનસ સુધી મળી શકે, લોકોને માહિતગાર કરી શકે એના માટેનું એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આના પછીના અમારા કાર્યક્રમો શક્તિ કેન્દ્ર, શક્તિ કેન્દ્રથી બૂથ લેવલ સુધીના લોકોના ઘર ઘર સુધી આ કાર્યકરો ભારતીય જનતા પાર્ટીના લઈને જશે અને લોકોને રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રની ભાવના પેદા થાય, લોકોમાં જાગૃતિ આવે, વયવંદનાના કાર્યક્રમો, વયોવૃદ્ધ કાર્યક્રમોના આયોજન થકી દેશમાં એક જનજાગૃતિના ભાગરૂપે આ આવનારા દિવસોમાં આ કાર્યક્રમ શરૂ થશે અને પૂર્ણ પણ થશે.